નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ અગિયારસો વીસથી ઊંચા ઊંચા સોળસો સિત્તેર, જીરું ત્રણ હજાર આઠસો સાઠથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, મગફળી ઝીણી આઠસો દસથી ઊંચા ઊંચા તેરસો એંસી, મગફળી જાડી સાતસો સાઠથી ઊંચા ઊંચા અગિયારસો ચાલીસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો પચાસ, ઘઉં પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને નેવું, રાયડો એક હજાર ચાલીસથી ઊંચા ઊંચા એક હજાર ચાલીસ, મગ અગિયારસો ત્રીસથી ઊંચા ઊંચા સોળસો નેવું, એરંડા એક હજાર ત્રીસથી ઊંચા ઊંચા તેરસો સિત્તેર, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો સાઠ, ડુંગળી ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો છોતેર, લસણ બે હજાર દસથી ઊંચા ઊંચા પાંચ હજાર ત્રણસો ને ત્રીસ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા નવસો દસ, કલંજી બે હજાર સાતસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો દસ, વટાણા સાતસો ત્રીસથી ઊંચા ઊંચા બે હજાર એકસો ને સાઠ, મરચાં છસોથી ઊંચા ઊંચા આઠસો સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.